હે ગાઈસ, કેમ છો? આજે હું જણાવીશ કે પ્રેગ્નન્સીના લક્ષણો. તો જ્યારે પહેલી વાર આપણે મા બનવા જઈ રહીએ છીએ ત્યારે મનમાં બહુ જ આમ શંકા હોય છે કે આ ફેરી પ્રેગ્નન્ટ હોઈશ કે નહીં. આ પ્રશ્ન દરેક જે બેબી પ્લાનિંગ કરી રહ્યા હોય છે ને, એ મહિલા વિચારતી જ હોય છે કે આ ફેરી થઈ જશે. તો સ્ટાર્ટિંગમાં કહેવાય ને કે કંઈ કશું કહી નહીં શકાય. પીરિયડ જો તમારી સાયકલ 30 દિવસની હોય, બરાબર છે, તો પીરિયડ મિસ થયાના તમે 14 દિવસ રાહ જોઈ શકો છો, તો બેસ્ટ પરફેક્ટ રિઝલ્ટ મળશે. કારણ કે સ્ટાર્ટિંગમાં કહેવાય ને કે નેગેટિવ રિઝલ્ટ પણ આવી શકે છે. તો અને એના લક્ષણો, હવે લક્ષણો વિશે જાણીએ. સ્ટાર્ટિંગમાં એવું લાગશે કે ઉલટી ઉબકા જેવું, એ બધું આપણા હોર્મોનલ ચેન્જીસના કારણે થતું હોય છે. પછી આપણને જે ભાવતું હોય છે ને, એ વસ્તુનો ટેસ્ટ હવે જાણે નથી ભાવતો અને જે નહોતું ભાવતું એ ભાવવા લાગે છે, એટલે સ્વાદમાં ચેન્જીસ થાય છે. પછી કોઈ વાર આપણને કેવું કે કોઈ વાર એકદમ રોવાનું મન થાય, કોઈ વાર હસવાનું થાય, કોઈ વાર મૂડલેસ, એવી રીતે મૂડ બદલાયા કરે છે કે મૂડ સ્વિંગ એવું થયા કરે છે. કોઈને પેટમાં ઝીણો ઝીણો દુખાવો થતો હોય છે, કોઈ વાર કમર દુખતી હોય છે, કોઈ વાર એમ થોડુંક તાવ જેવું લાગે છે. એટલે આ તમામ લક્ષણો છે ને પ્રેગ્નન્સીના છે. જો તમને પણ